રાજુલા તાલુકાના જોલાપરના રહેવાસી કાળુભાઈ ટપુભાઈ વાઘ પોતાનું મોટરસાયકલ લઈ વાડીએ મજૂરોને પૈસા આપવા માટે જતા હતા. તે દરમિયાન પીપાવાવ ધામ જવાના પાટિયાની સામેની બાજુથી એક સફેદ કલરની કાર આવી કાળુભાઈને ઊભા રખાવતા પોતે ઊભા રહી તે કાર તરફ જતા અંદર એક નાગા સાધુના વેશમાં અને તેની સાથે અન્ય ત્રણ ઈસમો બેઠા હોય, જે કાળુભાઈને આજુબાજુમાં ભોળાનાથના મંદિર બાબતે પૂછપરછ કરી સાધુના વેશવાળા ઈસમે 100 રૂપિયાની નોટ પ્રસાદી તરીકે કાળુભાઈને આપી. બાદમાં પૈસા હોય તો તેને પણ પ્રસાદી તરીકે બનાવી આપવાનું કહેતા કાળુભાઈએ તેની પાસે રહેલ રૂપિયા 20,000 બતાવતા, જે રૂપિયા 20,000 આંચકી આ નાગા સાધુના વેશમાં આવેલ ઇસમ અને તેની સાથેના ત્રણ અજાણ્યા ઇસમો કાર લઈને નાસી ગયા હતા અને ગુનો આદર્યો હતો. જે અંગે કાળુભાઈએ અજાણ્યા ઇસમો સામે પોલીસ ફરિયાદ આપતા લૂંટનો ગુનો દાખલ થયો હતો. જેને લઈને અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહે ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે Amreli LCB police inspector AM પટેલની રાહબરી હેઠળ એલસીબીની ટીમ દ્વારા ચોક્કસ માહિતી મળી અને રાહદારીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી રોકડ, સોનાના દાગીનાની ચીલ ઝડપ કરી ચોરી કરતી મદારી ગેંગના બે સભ્યોને રોકડ રકમ, સોનાના દાગીના તથા કાર સહિતના મુદ્દામાલ સાથે પકડી પાડી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, RAJKOT ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.